નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખોડિયાર નગર વિસ્તારમાં આવેલ ડીમાર્ટની સામે આજે મહિલા સફાઈ કર્મચારીઓ સફાઈ કરી રહી હતી. તે દરમિયાન નજીકમાં જ આવેલા એક પ્રોવિઝન સ્ટોરના સંચાલકે સફાઈ મહિલા કર્મચારીઓને બોલાવી તેમને સફાઈનું કામ શીખવાડવાનું કહ્યું, તેમજ અપશબ્દો પણ બોલ્યો હોવાના આક્ષેપો સાથે આજે સફાઈ કર્મચારી મહિલાઓ રણચંડી બની. પ્રોવિઝન સ્ટોરના સંચાલક દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવતા મહિલાઓએ તુરંત જ પોતાના અધિકારીઓ તેમજ વ્હાઇટ કોલરને ફોનથી રજૂઆત કરી, પરંતુ એક પણ અધિકારી મોડે મોડે સુધી પણ ફરક્યો સુદ્ધા નહીં. દર્શક મિત્રો, મહિલાઓએ અમારો સંપર્ક કર્યો, અમારા કેમેરામેન પહોંચ્યા અને Sayaji સમાચારના કેમેરા સમક્ષ પ્રોવિઝન સ્ટોરના સંચાલક અને અધિકારીઓ વિરુદ્ધ બળાપો ઠાલવી તેમની સેફટી અંગેના સવાલો પણ ઉઠાવ્યા.
આ લોકો બોલતા ખરાબ ગાળ આપી ભાઈ. અમને અંદર જઈને ખરાબ ખરાબ બોલે છે કે તમને વાર્તા નહીં આવડતું. આ અમને શીખ કર્મચારી જોડે કેવી વાત કરવાની? કર્મચારી જોડે કેવી વાત?
લઈ લો.
અરે, આ ઘટના તો એવી બની હતી. અમને ઈ અમે સીધા વાર્તા વાર્તા મેં બધા બૈરાઓ હતા, વાર્તા હતા અને પછી બીજા બૈરાઓ આગળ વાર્તા હતા અને મેં આ ભાઈ હું કહેવા માંગત, મેં એટલા એમાં બે ત્રણ બૈરાઓ થઈ ગયા તો એણે ખરાબ ગંદી ગાર આલી કે બેન, તને વાર્તા આવડે છે એમ કરી મને ગંદી ગાર આલી. તો પછી અમે શું કરીએ એની માટે? તો કઈ તો રસ્તો તો કરવો પડે ને. તો અમારા અમે અધિકાર છે. હવે 2 કલાક થઈ ગયા તોય અમે લોકો સાહેબોનો ફોન કર્યો, જે વ્હાઈટ કોલર છે એ બી આયા નથી. 2 કલાક થઈ, અમે વેટ કરીએ જ તો અમે કોના પસારે જીવીએ?
પેલા ભાઈ કે છે, ઈશારામાં બોલે કે અહીંયા તમને કે બહાર અમે અંદર ઘરમાં કશું બતાવીએ દુકાનમાં. હું એમને બતાવવાનો હતો. અમને પછી અમે કહીએ તો ખરાબ અમને ગાળો દેવા માંડ્યો. અમારા સાહેબોને વ્હાઇટ કોલરને અમે બોલાવી છે, 2 તો 3 કલાક થઈ કે કોઈ સાહેબ નહીં આવતું, તો કોઈ વ્હાઇટ કોલર વાળા નહીં આવતું. તો અમારી તકલીફ હોય તો અમને કોને બોલાવીએ? કોને બોલાવીએ? વ્હાઇટ કોલર એ જવાબદારી અમારી લીધી થઈ, એના આવું જોઈએ ને જવાબદાર પર. અમારી તકલીફ, અમને કોઈ મારી નહીં જશે તો અમારી જવાબદારી કોણ લે છે?
કોઈ આવતું નહીં. આ કોર્પોરેશન કોઈ આવતું નહીં સાહેબ, કોઈ આવતું નહીં. હા, આવો.
શું નામ તમારું?
હીરાબેન નટવરભાઈ સોલંકી.
અત્યારે અહીંયા અમને સફાઈ કરવા માટે રાખ્યા છે. અમે અમારી રીતે કામ કર્યા કરે છે અને આ દુકાન બહાર વાળા ભાઈ અમને એવું કહે છે કે આવો, તમને કામ કરતા શીખવાડું. અત્યારે અમારા વડીલ છે, અમે અત્યારે અમને કોઈ તું શબ્દ નહીં બોલતા. એને ગમે તે ખરાબ શબ્દ બોલી ગયો, ગાળ બોલી ગયો. અત્યારે ઓફિસમાંથી ના ગાળ ના
કહી દેવાનું.
ગમે તેવી ખરાબ ભાષા બોલે છે. અત્યારે અમારા સાહેબોને બોલાય ત્યાં આવતા નથી, તો અમારી સેફટી શું? ઝાડુ સફાઈ વાળા એટલે અમારી કોઈ ઇજ્જત નહીં?
કોડીની કિંમત નહીં.
કોઈ કોડીની કિંમત નહીં. અમે બી અહીંયા નોકરી કરવા માટે આવીએ છીએ.
અધિકારી આયેલા છે એટલે શું કરે છે?
અમારા અધિકારીઓ આવ્યા છે, એમની સાથે વાત કરો. મનીષા.
બાદમાં અધિકારી આવતા મહિલાઓએ અધિકારીને રજૂઆત કરી અને પ્રોવિઝન સ્ટોર સંચાલકનું નામ ઠામ પૂછી તેની સામે કાર્યવાહી કરવાની પણ બાહેધરી અધિકારીએ આપી. શું કહ્યું અધિકારીએ આ અંગે, આવો સાંભળીએ.
હા, એટલે મને ખબર પડી કે અમારે અહીંયા બહેનોને આજે અમરાવિલાથી પાંજરાપોળ સફાઈ કામગીરી માટે મૂકવામાં આવેલા અને હું આ બીજે ત્યાં કમલાનગર વિસ્તારમાં ચેકિંગમાં હતો અને ફોન આવ્યો કે આ રીતના તમારા બહેનો ખરા ને, એમને દુકાનવાળા ભાઈ ગાળો બોલી. મને ખબર પડી એટલે હું તરત જ અહીં આવી ગયો છું. એમનું નામ, એડ્રેસ ને એવું બધું લઈ લીધું છે અને એમને ઓફિસ બોલાવીને એમની સામે કાર્યવાહી કરી.
એના ઉપર એક્શન લેશો ખરા તમે?
હા, એમને ઓફિશિયલી હમણાં જે અમારા વોર્ડ ઓફિસર સાહેબ ખરા ને, એ જે કહેશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું.
આ બહેનોનું એવું કહેવાનું છે કે અધિકારીઓને અમે, અમારા સાહેબોને પણ અમે ફોન કરીએ છીએ કે 3-3 કલાક સુધી નહીં આવ્યા.
ના ના, મળે જ નહીં. હું કમલાનગર વિસ્તારમાં મારું બીજું સેન્ટર છે, ત્યાં આગળ હતો અને મને જેવો કોલ આવ્યો તરત જ 5 મિનિટમાં હું અહીં આવી ગયો છું.
કયો વોર્ડ લાગે?
Ward number 4.
શું નામ આપનું?
મારું રાજેશ પટેલ.